નમસ્કાર, PropertiesBazarમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમારા માટે લઈને આવી છું 29 લાખમાં તમારા સપનાનું ઘર, 2 bhk 138 વાર, અને એ પણ કઠવાડા ઇસ્કોન મંદિરથી એકદમ વોકિંગ ડિસ્ટન્સ પર. તો ચલો પ્રોપર્ટી જોઈએ. આ પ્રોપર્ટીમાં 20% બુકિંગ અમાઉન્ટ છે અને પઝેશન સુધી કોઈ પણ ટેન્શન જ નહીં. આ પ્રોપર્ટી કઠવાડા ઇસ્કોન મંદિરથી એકદમ નજીક આવેલી છે, રિંગ રોડ ટચ છે અને આ છે તમારો લિવિંગ એરિયા. લિવિંગ એરિયાની સાઇઝ છે 10 બાય 15 અને હવે આ સાઈડ છે તમારી બાલ્કની. હવે આવે છે તમારું કિચન. કિચનની સાઇઝ છે 10 બાય 13 વિથ ગ્રેનાઇટ પ્લેટફોર્મ. તમે તેને આવી રીતે મોડ્યુલર કિચનમાં ડાયવર્ટ કરી શકો છો. આ સાઈડ આવશે તમારો સ્ટોર રૂમ. સ્ટોર રૂમ પછી આ છે યુટિલિટી વોશ એરિયા. હવે તમને બતાવીએ ચિલ્ડ્રન બેડરૂમ. આ છે ચિલ્ડ્રન બેડરૂમ, જેની સાઇઝ છે 10 બાય 10ની, જેને તમે આવી રીતે ડિઝાઇન કરી શકો છો. અને હવે આવે છે તમારો માસ્ટર બેડરૂમ. માસ્ટર બેડરૂમની સાઇઝ છે 10 બાય 13. આવી રીતે તમે તેને ડિઝાઇન કરી શકો છો અને માસ્ટર બેડરૂમનું આ છે અટેચ વોશરૂમ. આ સાઈડ અટેચ વોશરૂમ આવશે અને આ છે તમારું કોમન ટોયલેટ બાથરૂમ. તો પછી આ પ્રોપર્ટી લેવા માટે તમે કોની રાહ જોઈ રહ્યા છો? આરવી સ્પેસ મેનેજમેન્ટનો સંપર્ક કરો અને પ્રોપર્ટીઝ બાઝારને ફોલો કરવાનું ના ભૂલતા.